7મી મેના રોજ ગુજરાતમાં ચૂંટણી યોજાનાર હોય, જેને લઈ ભરૂચ લોકસભાના ઉમેદવાર મનસુખભાઈ વસાવાએ પોતાના પ્રચારની શરૂઆત જંબુસર વિધાનસભાની બે જિલ્લા પંચાયત સીટ તથા જંબુસર શહેરના ટંકોરી ભાગોળ, ભાગોળ સિકોતેર માતાના મંદિરથી કોટ દરવાજા સુધી પગપાળા લોકસંપર્ક કર્યો હતો, તેમજ કાર્યકર્તા સંમેલનને સંબોધ્યું હતું.
જામીન મળશે ભાઈ, જામીન તો મળવાના છે બધાને, પણ ગુનો તો થયો ને. અને જે લીકર જે પ્રોજેક્ટ છે, લીકરનો આખો ઇતિહાસ છે, જે કેજરીવાલને લાગ્યો છે, એ આરોપ કોણે મૂક્યો છે? ભાજપ વાળે મૂક્યો છે? કોંગ્રેસે મૂક્યો. કોંગ્રેસના નેતાઓએ ફરિયાદ આપી છે ને એ ફરિયાદના આધારે ભારતીય જનતા પાર્ટીના એની સાથે મુખ્યમંત્રી સાથે એફઆઈઆર થઈ છે. અને ભાજપમાંથી પાડો તમે, તમારા સાથી હમણાં ભરૂચ લોકસભામાં સાથી કોંગ્રેસે તમે કેજરીવાલ પર ફરિયાદ નોંધાવી છે. અને બાકી મારી સામેના ઉમેદવારો માટે કેવું નથી, કેમ તડીપાર છે ભાઈ? ફોરેસ્ટના કર્મચારીઓને માર મારે, ફાયરિંગ કરે, કાયદો હાથમાં લે. પોલીસ તો પોલીસ, કાયદો કાયદો કામ કરવાની છે ને ભાઈ. એફઆઈઆર થઈ, કોર્ટે સજા કરી, જામીન મળ્યા, પછી તો કીધું કે તોફાની મગજનો માણસ છે ને હજુ પણ ઘણું બધું આ વિસ્તારને નુકસાન પહોંચાડે, તડીપાર કર્યો છે. એ મનસુખ વસાવાએ કે ભાજપ સરકારે થોડો તડીપાર કર્યો છે? અને કોર્ટે સાબિત કર્યું છે ભાઈ કે આ ગુનેગાર છે, ગુનાહિત માનસિકતા વાળો માણસ છે, એ કોર્ટે કહ્યું છે. આ બધી વાત નહીં કહેવી છે, પણ ખોટા અપપ્રચાર કરે છે ને, ખોટા અપપ્રચાર કરે છે ને, એટલે મારે જવાબ આપવો પડે છે કે મનસુખભાઈ 6 ટર્મ સુધી શું કામ કર્યું? અલા, 6 ટર્મથી મેં કામ કર્યું છે એટલે નરેન્દ્રભાઈ મોદીએ મને સાતમી વખત ટિકિટ આપી છે. અને રેકોર્ડ બોલે છે, મારા કામ કરીને મારા રેકોર્ડ બોલે છે. પાર્લામેન્ટમાં જોઈ લો, જેને લવું જોઈએ કે રાષ્ટ્રના હિતમાં, ગુજરાતના હિતમાં, વિસ્તારના હિતમાં, ખેડૂતોના હિતમાં, મહિલાઓ માટે, શિક્ષિત યુવાનો માટે પાર્લામેન્ટમાં સમય અલગ અલગ નિયમો હેઠળ મેં પ્રશ્નો ઉપાડ્યા છે. પાર્લામેન્ટના જે નિયમો હેઠળ અલગ અલગ આ વિસ્તારના દેશને લગતા બધા પ્રશ્નો ઉપસ્થિત કર્યા છે. ને એને જેને એને આક્ષેપ કરનારા લોકો, અને તમે કોણ મારો હિસાબ માંગવા વાળા? મારો હિસાબ તો ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા માંગી શકે. આપ વાળા હું હિસાબ માંગતા હતા? તમને શું રાઈટ છે? અને તમે ક્યાં ને ભાજપ વાળો ક્યાં? ભાજપ વાળો રાષ્ટ્રીય વિચારધારામાં નેશનલ લેવલની પાર્ટીનો, તમે એક પ્રાદેશિક પક્ષ છે. અને પ્રાદેશિક પક્ષ પછી શું મુદ્દા છે ભાઈ? અરે, કોંગ્રેસ સાવ તૂટી ગઈ છે. કોંગ્રેસની એક મજબૂરી તો તમે જુઓ કે આપને સપોર્ટ આપવો પડે છે. આપણે જે કોંગ્રેસની અંદર એક સમય સોળે કળાએ કોંગ્રેસનો સૂરજ તપતો હતો, એ આજે અસ્ત થઈ ગયો છે.
અને આવનારા દિવસોમાં આ આપવાળા છે ને ઝાડુથી બધું સાફસૂફ કરી નાખવાના કોંગ્રેસનું. આ કોંગ્રેસ વાળાને કહેજો જરા, બધું જે છે એ બી પતાવી દેવાના. એક વખત ઘૂસ્યા પછી કઈ મેદાનમાં થોડા એમને આવવા દેવાના. જીતવાના તો નથી જ, આપ વાળા જીતવાના નથી, પણ એક પાર્ટીનો પ્રચાર કરવા માટે નીકળ્યા છે ભાઈ. જીતવાના તો છે જ નથી. બાકી વિધાનસભામાં કહેતા હતા અમે સરકાર બનાવીશું, ક્યાં બનાવી છે? 5 ધારાસભ્ય આવ્યા. જે સરકાર બનાવવાની વાતો કરતા હતા એના 5 ધારાસભ્ય આવ્યા. હવે કે અમે કેન્દ્રમાં વડાપ્રધાન કેજરીવાલને બનાવીશું. કઈ રીતના તમે બનાવો? જુઠ્ઠું બોલો, સાવ જુઠ્ઠું બોલો છો, હળવળતું જુઠ્ઠું બોલો છો. મફતમાં આપીશું, મફતમાં આપીશું, આમ મફત, વીજળી મફત, પાણી મફત, બસ મુસાફરી, અરે બધું મફતનું, તો આ દેશનો વહીવટ કઈ રીતના ચાલવાનો? આ કલ્યાણકારી વિકાસલક્ષી યોજના એ યોજનાનો એ પૈસા વગર કઈ રીતના એ યોજના ચાલવાની? અનેક પ્રકારની ગરીબલક્ષી યોજના, વિકાસ, અને તમે જો તો ખરા એક એક ક્ષેત્રમાં આજે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી નિયમો બનાવ્યા, આકરા વેપારીઓ જીએસટી લાગુ કર્યું. એક સમય એવું હતું કે દેશના બધા વેપારીઓ વિરોધ થઈ જતો, આજે બધા વેપારીઓ આજે ખુશ છે. રાષ્ટ્રહિતમાં બધા નિર્ણય લીધા છે. રાષ્ટ્ર માટે કામ કરનાર ભાજપની સરકાર છે. રાષ્ટ્રીય મુદ્દા પર આ ચૂંટણી લડાઈ રહી છે, ત્યારે નાના નાના પ્રશ્નોને ધ્યાનમાં ન લેતા એ પ્રશ્નો ધ્યાન લેવા જ જોઈએ, અમે છે જ, પરંતુ એ પ્રશ્નો હજુ સમય છે, એ પ્રશ્નો સોલ્વ કરીશું અમે. હું તમને વિશ્વાસ અપાવું છું કે જંબુસરની જે જનતા ઈચ્છે છે એ મુજબના પ્રશ્નો અમે સોલ્વ કરીશું. ધારાસભ્ય છે, સક્ષમ છે, ડબલ રોલમાં કામ કરે છે, સંત પણ છે અને સાધુ પણ છે અને સમાજ સેવક પણ છે. સાધુ સાહેબ ચંદ્રકાંતભાઈ સાધુ સાહેબ, સાધુ પણ છે ને સાહેબ બી છે. સાધુ એટલે સંત ને સાહેબ એટલે ધારાસભ્ય. ધારાસભ્ય સાહેબ ડબલ રોલમાં કામ કરે, ડબલ એન્જિનની સરકાર આપણી પાસે છે. અને ફરી પણ આપ સૌના સાથ સહકારથી સંસદ સભ્ય સાતમી વખત આપણે જીતવાના છે. અને બંને જણા મળીને નગરપાલિકા ચૂંટાયેલી પાકના સંગઠનના માધ્યમથી આપણા જે ચૂંટણી આવી છે એટલે મત લેવા પૂરતી વાત નથી કરતો, પણ હકીકતમાં કહું છું, હકીકતમાં જે જે પ્રશ્નો છે એ આવનારા દિવસોમાં બધા સાથે મળીને આ બધા પ્રશ્નો સોલ્વ કરી.